હું તમારી જમીન પર બીજા ખેતી કરે છે, એને કબજો કરી લીધો છે અને તમારી જમીન હું પસાવી લીધી છે, તો આ વીડિયો મિત્રો તમારા માટે છે. મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. બધી માહિતી હું તમને આપી કે પચાવી પાડેલી જમીન પાછી કઈ રીતે મેળવી શકાય. નમસ્કાર મિત્રો, હું માલદે આયર અને તમે જોઈ રહ્યા છો કિસાનભાઈ યુટ્યુબ ચેનલ. જો મિત્રો વીડિયો તમને ઉપયોગી લાગે તો તમારા મિત્રોને શેર કરો અને કિસાનભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, આવી કાયદાકીય જમીનને લગતી માહિતી મેળવવા માટે. હવે આપણે પહેલાં સમજીએ કે પચાવી પાડેલી જમીન એટલે શું? કે પચાવી પાડેલી જમીન એટલે તમારી ખેતીમાં કોઈ ખેતી કરવા માંડે, બળજબરીથી ઘૂસી જાય, વાડ બાંધી દે, મકાન બાંધી દે અથવા પાળ બાંધી લે, એને પચાવી પાડેલી જમીન કહેવામાં આવે છે. હવે સૌથી મોટી ભૂલ જમીન માલિકો શું કરે ખબર? પહેલાં તો ચૂપ રહીએ, પછી એમ થાય કે હાલો ને ઝઘડો નથી કરવો અને ગામમાં કોઈને વાત ના કરે, એટલે આ પ્રશ્ન એક દિવસ એક મોટો થઈ જતો હોય છે અને લાંબે ગાળે બહુ મોટું નુકસાની પણ આવતી હોય છે. તો હવે આમાં કાયદો શું કહીએ? કાયદાની દ્રષ્ટિએ આપણે વાત કરીએ તો આમાં કાયદો આપણે શું કહીએ? કાયદો એમ કહે કે જે જમીનનો માલિક છે એને પાછો કાયદેસર હક લેવો, એનો કાયદેસર એક હક છે, પણ જો સમયસર હક લેવા માટે પ્રોસેસ કરે તો, ના કરે તો એનો હક પણ જતો રહે છે. હવે આમાં તમારે સૌથી પહેલાં ચેક શું કરવું? તમારે ત્રણ બાબતો ચેક કરવાની. શું ખબર? 7/12માં નામ કોનું છે, પછી ફેરફાર એન્ટ્રી કોના નામે છે અને કબજો કોનો છે અને કબજો કોણ રાખે છે. અને જો 7/12માં તમારું નામ છે તો તમારો કેસ એક મજબૂત ગણાય છે. તમારો કેસ 7/12માં તમારું નામ ખૂબ હોવું જરૂરી છે. એટલા માટે સૌથી પહેલાં હવે આમાં તમારે શું કરવું ખબર? તો પહેલાં સામા પક્ષને એક નોટિસ મોકલો અને નોટિસમાં લખવાનું કે આ જમીન મારી છે, મને પરત આપો, આવું વકીલ મારફતે એક નોટિસ લખવાની. અને આ નોટિસ તમને ભવિષ્યમાં કામ આવે અને નોટિસ એક સાબિત કરે કે તમે ચૂપ નથી બેઠા અને ભવિષ્યમાં કોઈ દી કોર્ટ કચેરીમાં કેસ તમારો જાય તો તમારે આ અરજી લખેલી હોય તો તમને એ કામ આવે છે અને એક મજબૂત પુરાવો ગણાય છે. અને મામલતદાર કચેરીમાં પણ તમે અરજી કરી શકો. જમીન પર ગેરકાયદેસર કબજો અને કાયદેસર કબજાની ફરિયાદ તમે કરી શકો. એમાં તમારે પુરાવા જોડવાના હોય. મામલતદાર આવી અને બંને પક્ષને સાંભળશે અને બે પક્ષનું એમાં જોશે, પછી પંચનામું કરી નાખે અને ઘણી મોટા ભાગે સમસ્યા અહીંયા જ તમારી અહીં પતી જતી હોય છે. એટલે મામલતદાર કચેરી તમે કરી શકો, એટલે પ્રશ્ન મોટા ભાગના અહીંયા સોલ્વ થઈ જતા હોય છે. એવા ઘણા બધા કેસ જોયા છે આપણે. હવે ઘણી ફેર પ્રશ્ન થાય કે પુરાવા આપણે શું કામ આવે? તો કે પુરાવા છે ને આપણે જમીન પાસે મેળવવા માટે આપણે એક મોટામાં મોટું કામ કરે છે. પછી 7/12, પછી જૂના જમીનના રેકોર્ડ, પછી પાણી વીજ બિલના કનેક્શનના વીજ બિલ, પછી ગામના નમૂના, ગામના સાક્ષીઓ, પછી ખેતીના ફોટા વીડિયો, પછી વાવણીના બિલ. જો તમારો જેટલો બધો પુરાવો મજબૂત હશે ને એટલો તમારો કેસ મજબૂત ગણાશે. હવે પ્રશ્ન એ થાય કે મામલતદારથી ના થાય તો શું કરવું? કલેક્ટર પાસે તમે અપીલ કરી શકો, ત્યારબાદ તમે સિવિલ કોર્ટમાં કેસ કરી શકો અને કોર્ટમાં તમે કેસમાં માંગ કરી શકો કે મારી જમીન મને પરત અપાવો અને નુકસાનીની ભરપાઈ કરાવો, અને કાયમે તમે ઇન્જેક્શન સ્ટે ઓર્ડર માગી શકો. ઘણા લોકો કહેતા હોય કે 12 વર્ષ થઈ ગયા એટલે જમીન એની થઈ ગઈ. સાચું નથી ભાઈ. જો તમે વિરોધ કર્યો છે, તમે નોટિસ કરી, તમે વિરોધ કર્યો છે, તમે નોટિસ આપી છે અને જો તમે કેસ કર્યો હોય તો તમને ફાયદો લાંબા ગાળે જોવા મળે જ છે આમાં. હવે પ્રશ્ન એ છે કે જો સરકારી જમીન હોય તો શું કરવું ભાઈ? ઘણા મિત્રોના મને કોમેન્ટ આવતા હોય કે આ વિષયમાં સરકારી જમીન હોય તો હવે એમાં શું કરવાનું થાય? જો કોઈ સરકારી જમીન પચાવી પાડેલી હોય તો ગ્રામ પંચાયતે, પછી જિલ્લા પંચાયત, તાલુકા કચેરી, પછી ગ્રામ પંચાયત અને કલેક્ટર ઓફિસે તમે તાત્કાલિક ફરિયાદ કરી શકો અને એમાં સરકાર કડક કાર્યવાહી પણ કરી શકે. હવે આમાં કેસમાં કેટલો સમય લાગે? જો આપણે કેસ કરીએ તો કેટલો સમય લાગે? જો મામલતદાર પાસે કેસ જાય તો 3થી 6 મહિના અને કોર્ટમાં કેસ જાય તો સમજી લ્યો ને કે 1થી 3 વર્ષ તો તમારે ઓછામાં ઓછા લાગી જ જાય. અને અંતે ન્યાય તો માલિકને જ મળે. તમે સાચો હોવા જોઈએ, તમારા પુરાવા મજબૂત હોવા જોઈએ, તો ન્યાય તમને જ મળવાનો છે. જો મિત્રો તમે ચૂપ રહો તો તમને જમીન પાછી મળવાની નથી. એટલે કે તમે અવાજ ઉઠાવો તમારી જમીન બચાવવા માટે. આજે બધા તમે પુરાવા ભેગા કરો, આ બધી માહિતી અપડેટ કરો અને જો જમીન તમારી છે તો કાયદો તમારી સાથે જ છે, એ ચોક્કસ છે. તો આવી માહિતી મેળવવા માટે કિસાનભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે અમે જમીન કાયદાની માહિતીના આપણે અપડેટ આપતા હોઈએ છીએ. જય જવાન, જય કિસાન, વંદે માતરમ.